સુરતમાં પીપી સવાણી ગ્રુપ દ્વારા માવતરના નામે યોજાયેલ ભવ્ય લગ્નોત્સવમાં પંચોતેર દીકરીઓ આજે પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. પિતાની છત્રછાયા ગુમાવી ચૂકેલી આ દીકરીઓ આજે પાલક પિતા તરીકે મહેશભાઈ સવાણી અને સમગ્ર પીપી સવાણી પરિવારની દીકરી બનીને વિદાય લીધી હતી. લગભગ પાંચ હજાર દીકરીઓના પિતા બની તમામ જવાબદારીઓ નિભાવતા મહેશભાઈ સવાણીની સાથની સાથે આ દીકરીઓએ પતિનો હાથ અને સાસરીને છાયા મળી છે. આ અવસરને વધાવવા અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા અને એમણે દીકરીઓનું કન્યાદાન પણ કર્યું હતું. પીપી સવાણી ચૈતન્ય વિદ્યા સંકુલ અબ્રામા ખાતે રવિવારની સાંજે ઢોલ ઢબુકિયા અને લાઈવ સંગીત સાથે પ્રાચીન લગ્ન ગીતોની સુરીલા માહોલમાં સર્જાયો હતો. આ પ્રસંગે પ્રદેશ ભાજપ અધ્યક્ષ સાંસદ સી આર પાટીલ, ગુજરાત રાજ્યના મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા, મુકેશભાઈ પટેલ, ધારાસભ્ય સંગીતાબેન પાટીલ, પ્રવીણભાઈ ઘોઘારી, mayor Dakshesh Mavani, anti terrorist ફંડના એમ એસ બિટ્ટા સહિતના અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા. પ્રદેશ ભાજપ અધ્યક્ષ અને નવસારીના સાંસદ સી આર પાટીલે જણાવ્યું હતું કે સવાણી પરિવારને આંગણે અતિ વિશિષ્ટ સમૂહલગ્ન આયોજન છે. સગો પિતાના કરે દીકરીઓની એટલી ચિંતા મહેશભાઈ અને સવાણી પરિવાર કરે છે. પિતા વિનાની પુત્રીઓના પિતા એટલે મહેશભાઈ એ ઓળખ મહેશભાઈ બની ગઈ છે. સુરત શહેરના mayor દક્ષેશ માવાણીએ કહ્યું કે પોતે એક સ્વયંસેવક તરીકે આ પરિવારના આયોજનમાં પ્રથમ દિવસથી જોડાયેલા છે. એન્ટી ટેરરિસ્ટ ફંડના અધ્યક્ષ એમ એસ બિટ્ટાએ જણાવ્યું હતું કે જે બાળકોનો કોઈ સહારો ન હોય એ બાળક એ પરિવારનો સહારો બનીને સવાણી પરિવાર ઊભું રહ્યું છે. દીકરીએ વિદાય આપીને આ પરિવાર અટકી જ નથી જતું, પરંતુ એ પછીની તમામ જવાબદારીઓ પણ નિભાવે છે. ગુજરાત, ઓડિશા અને ઉત્તર પ્રદેશની દીકરીઓની સાથે આ સમૂહલગ્નમાં ભારતમાં પાડોશી દેશ નેપાળનો એક યુગલ પણ નવજીવનની શરૂઆત કરી હતી. ક્ષત્રિય રીચા અને રોકા પીરથુ નામના યુવકે પીપી સવાણીના માવતરના માંડવે પોતાની વિધિ પ્રમાણે લગ્ન કર્યા હતા. અહીંથી નવજીવનની શરૂઆત કરવા માટે બંનેએ ખુશી વ્યક્ત કરી હતી.
સમૂહ લગ્ન નહીં, ભવ્ય લગ્નોત્સવમાં મારી પંચોતેર માવતર વગરની દીકરીઓ અને માવતર લગ્નોત્સવમાં આજે પંચોતેર દીકરીઓ પ્રભુતામાં પગલાં માંડશે. અને આજના પ્રોગ્રામમાં ભારતીય જનતા પાર્ટી અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના હાથે અને દીકરીઓના હાથે દીપ પ્રાગટ્ય થયું. દરેક દીકરી અને જમાઈઓ પહેલાં એમના ભગવાનની આરતી કરી અને આરતી કરીને એ પ્રભુતામાં પગલાં માંડવા માટે મંડપ તરફ રવાના થઈ. અને આજે એટલા બધા લોકો પીપી સવાણીના આંગણે આ દીકરીઓને આશીર્વાદ આપવા અને દીકરીઓના માવતર બનવા માટે આવ્યા તે બદલ ખૂબ જ ગૌરવ અને હર્ષની લાગણી અનુભવું છું.
આજના સમૂહ લગ્ન ખાસ કઈ રીતે રહેશે?
આજના લગ્નમાં મુખ્યત્વે તો દર વખતની જેમ જ કે લગ્ન તો લગ્નની રીતે થતા હોય, પણ સાથે સાથે વેવાઈઓને પણ એક માર્ગદર્શન મળે કે અને જીવનદીપ ઓર્ગન ફાઉન્ડેશન દ્વારા લાખ હજારોની સંખ્યામાં બધાએ એક સાથે શપથ લીધા કે અમે અમારા ઓર્ગન ડોનેશન માટેની જાગૃતિ માટે બધાઓ કરશું. અયોધ્યામાં રામ મંદિર બનવા જઈ રહ્યું છે, તેના ભાગરૂપે દરેક આવેલ મહેમાનોને દરેક આવેલ મહેમાનો ધાનેજા માંડવિયાઓને હનુમાન ચાલીસા અર્પણ કરવામાં આવ્યા છે. એ આજના લગ્નનું મહત્વ.